આ તરફ બનાસકાંઠામાં કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાયું. જિલ્લા કોંગ્રેસના અગ્રણી ડીડી રાજપૂત એમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું. ડીડી રાજપૂતે કોંગ્રેસ છોડતા ગેનીબેન ઠાકોરની મુશ્કેલી વધી છે. ડીડી રાજપૂત બે હજાર સત્તર વિધાનસભામાં થરાદ બેઠકના ઉમેદવાર હતા. ડીડી રાજપૂત થરાદ રાજપૂત સમાજના પ્રમુખ તરીકે કાર્યરત છે. એટલે કોંગ્રેસના આગેવાનો ભાજપમાં ભળતા હવે કોંગ્રેસની મુશ્કેલી વધી છે.
જ્યારે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું અને એ આમંત્રણનો પણ જો અસ્વીકાર કરવામાં આવતો હોય તો તે પાર્ટી સાથે જ્યારે પણ અસ્વીકાર કર્યો ત્યારથી હું મારા મનની અંદર ખૂબ જ દ્વિધા અને દુઃખની લાગણી અનુભવી રહ્યો હતો અને મારા આત્માને ઠેસ પહોંચી હતી. મારા આત્માના અવાજને અનુસરીને આજે હું કોંગ્રેસ પાર્ટીના મારા હોદ્દા ઉપરથી તેમજ પ્રાથમિક સભ્યપદેથી પણ હું રાજીનામું આપવા માટે જઈ રહ્યો છું.